વાગરાના વસ્તી ખંડાલી ગામે તલાટીની મનમાનીથી ગ્રામજનો ત્રાહિમામ. સમયસર હાજર ન રહેવાની અને જરૂરી કામો બાબતે હેરાનગતિની ટીડીઓને રજૂઆત. વાગરા તાલુકાની વસ્તી ખંડાલી ગામના અરજદારો અને ખેડૂતોએ ગામમાં તલાટીની ઘોર બેદરકારી અને મનમાનીથી ત્રાસીને આખરે વાગરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરી છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે તલાટી સમયસર પંચાયતમાં હાજર રહેતા નથી અને સરકારી કામોમાં જાણી જોઈને વિલંબ કરીને હેરાનગતિ કરે છે. ગ્રામજનોએ ટીડીઓને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે તેઓ ખેતીમાં થયેલા નુકસાની અંગેનો દાખલો કઢાવવા માટે ગ્રામ પંચાયતમાં ગયા હતા, ત્યારે તલાટીએ દાખલો કાઢી આપવાને બદલે સૌપ્રથમ વેરાની માંગણી કરી હતી. જ્યારે ગ્રામજનો બીજા દિવસે વેરો ભરવા માટે તૈયાર થઈને ગયા તો તલાટીએ કહ્યું કે અમો આજે કામમાં છીએ, અત્યારે વેરો નહીં ભરાય. તલાટીના આવા બે જવાબદાર વર્તનને કારણે અરજદારોને અન્યાય થતા આજરોજ ગ્રામજનોએ ભેગા મળીને નુકસાનીનું ફોર્મ ભરવા અંગેનો દાખલો લખી આપવા માટે સીધી ટીડીઓને રજૂઆત કરી હતી. ગ્રામજનોની મુખ્ય ફરિયાદ તલાટીની અનિયમિત હાજરી અંગેની છે. ગ્રામજનોએ સ્પષ્ટ જણાવ્યું છે કે અમારા ગામના તલાટી સમયસર આવતા જ નથી. તેઓ બપોરે બાર વાગ્યા સુધી હાજર રહેતા નથી. જો કદાચ બાર અથવા એક વાગે આવે પણ છે તો માત્ર એક કલાકમાં જ, એટલે કે બે વાગે ચાલ્યા જાય છે. તલાટીની આ પ્રકારની અનિયમિતતાને કારણે ગ્રામજનોના સરકારી કામો અટકી પડે છે અને તેમને વારંવાર ધક્કા ખાવા પડે છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે તલાટીની આ બેદરકારી અને અનિયમિતતા અંગે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ પગલાં લેવાયા નથી. તલાટીની મનમાનીથી કંટાળેલા ગ્રામજનોએ ટીડીઓ સમક્ષ કડક શબ્દોમાં તલાટીની તાત્કાલિક બદલી કરવા માટે માંગ કરી છે, જેથી ગ્રામજનોના કામ સરળતાથી થઈ શકે અને તેમને થતી હાલાકીનો અંત આવે. વસ્તી ખંડાલી ગામના ત્રાસેલા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કર્યા બાદ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો તલાટીની મનમાની અને સમયસર હાજર ન રહેવાની સમસ્યાનું તાત્કાલિક ધોરણે સમાધાન લાવવામાં નહીં આવે અને તલાટીની બદલી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈને વાગરા તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરશે. ગ્રામજનોએ જણાવ્યું છે કે અનિયમિતતાના કારણે તેમના સરકારી કામો અને ખાસ કરીને ખેતીના નુકસાનીના દાખલા જેવા મહત્વના કાર્યો અટકી પડ્યા છે, જેનાથી તેઓને ભારે આર્થિક અને માનસિક હાલાકી ભોગવવી પડી રહી છે. ટીડીઓ આ મામલે તપાસ કરીને યોગ્ય પગલાં ભરે તે જરૂરી જણાઈ રહ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, વાગરા.
હું વસ્તી ખંડાલીનો નાગરિક છું. મારું નામ ભટ્ટી આકિબ છે અને અમે તલાટી અમારા વસ્તી ખંડાલીની અંદર તલાટી ગ્રામ પંચાયત પર બાર બાર એક એક વાગ્યા સુધી હાજર રહેતા નથી. સરકારી ટાઈમ મુજબ દસથી પાંચ તલાટીએ લોકોના કામ માટે હાજર રહેવાનું હોય છે. તેની જગ્યાએ પોતાની મન મુજબ એક વાગે આવે છે, બે વાગે જતા રહે છે. લોકોનું કામ બરાબર થતું નથી. તો અમે એવી જ માંગ સાથે અહીંયા ખેડૂતો આવ્યા છે કે એમની બદલી થવી જોઈએ. અભી નુકસાનીના ફોર્મને માટે દાખલાનું કામ ચાલી રહ્યું છે, તલાટી એમાં વિલંબ બને છે. તો અમારી એક જ માંગ છે કે તલાટી સાહેબની બદલી થવી જોઈએ. આગળ અગાઉ પણ અમે ત્રણ મહિના પહેલાં અરજી કરેલ છે, પણ એમના પર કાર્યવાહી થઈ નથી. અમારી એક જ માંગ છે કે એમના પર કાર્યવાહી કરો, નહીં તો પછી ખંડાલી ગામના આઠસોથી હજાર માણસ અમે તાલુકા પંચાયત પર આવીને ઘેરાવો કરીશું.
મેં વાગરા તાલુકાના વસ્તી ખંડાલીના ખેડૂતો અહીંયા ભેગા થયેલા છે કે વાગરા વસ્તી ખંડાલીના જે તલાટી જે છે તે અનિયમિત તો છે જ, પણ સાથે સાથે અત્યારે જે દાખલો લખી આપવામાં એ વિલંબ કરે છે, જેથી કરીને અમે અમારી સાથે ભાઈ ઊભેલા છે તેને ચાલુ વર્ષનો વેરો બાકી છે તો એ ભરવા માટે બી હજુ તો વર્ષ પૂરું નથી તો તેનું એનું દબાણ કરે છે અને એ આપતા નથી, દાખલો આપતા નથી. મારે પોતે પણ હું મતલબ કે બે વખતે ત્યાં વેરો ભરવા ગયો તો કંઈકને કારણોસર મારો વેરો એમને લીધો નથી ને અત્યારે મને એવું કહે છે કે તમે તાત્કાલિક વેરો ભરો તો જ અમે દાખલો આપીશું, નહીં તો અમે દાખલો આપીએ નહીં.